હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બે રીતે મગ ફણગાવવાની રીત જોઈશું. તો જો તમને મારી રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. મગ ફણગાવવા માટે મેં બે વાડકી મગ લીધા છે. જે નાના મગ આવે છે તેનો જ ઉપયોગ કર્યો છે. તો આ જે ઝીણા મગ હોય છે તે ખાવામાં મીઠા લાગતા હોય છે, તેથી મેં એ જ મગનો ઉપયોગ કર્યો છે. તેમાં પાણી એડ કરીને મગને સારી રીતે મસળીને ધોઈ લઈશું, જેથી તેનો ડસ્ટનો ભાગ હોય તે બધો દૂર થઈ જાય અને આ ડોળું પાણી આપણે કાઢી નાખીશું. અને તેમાં ચોખ્ખું 3 ગ્લાસ પાણી એડ કરવાનું, અથવા તો મગ ડૂબે અને ઉપર સુધી આ રીતે પાણી રહે એટલું પાણી એડ કરવાનું. પણ હા, જો મગ પલાળવામાં આપણે શું કરવાનું કે આ રીતનું મોટા જ વાસણનો ઉપયોગ કરવાનો, મોટું અને પહોળું વાસણ. જેટલા મગ આપણા સારી રીતે પલળશે ને એટલા જ મગ આપણા સરસ ફૂટશે, તેથી આ રીતે મોટા જ વાસણનો ઉપયોગ કરવાનો. અને હવે ઉપર ઢાંકણ ઢાંકીને 7થી 8 કલાક મગને પલળવા દઈશું. તો 8 કલાક પછી મગ એકદમ સારી રીતે પલળી ગયા છે અને સરસ ફૂલી ગયા છે. તો તમે જોઈ શકો છો કે કેટલા સરસ મગ અહીંયા પલળીને ફૂલી ગયા છે. તો હવે એક કોટનનું કપડું લઈ લેવાનું. આ રીતનું મેં ભીનું કરી લીધું છે, ભીનું કરીને નિતારી લીધું હતું. તો એક કાણાવાળા બાઉલમાં કોટનના કપડાને આ રીતે પહોળું કરી લેવાનું અને તેમાં 2 વાડકી મગ એડ કરી લઈશું અને તેની એકદમ ફીટ પોટલી વાળી લેવાની. તો મગ ફણગાવવામાં આ રીતનું પાતળું કપડું હોય તેનો જ ઉપયોગ કરવાનો, જેથી હવાની અવર જવર અંદર આવતી રહે અને આપણા મગ સરસ ફણગી જશે. તો જો આ રીતની એકદમ સરસ ફીટ પોટલી વાળી લેવાની અને તેને ફીટ ઢાંકણવાળા વાસણમાં મૂકી દેવાનું, અથવા તો આ રીતની જો કઢાઈ હોય તમારી પાસે ઢાંકણવાળી તો કઢાઈમાં પણ મૂકી દેવાનું. અને તેને કિચન પ્લેટફોર્મ નીચેનું જે કબાટ હોય અથવા તો કોઈ પણ ગરમ જગ્યાએ મૂકી દેવાનું. અને આ વાસણમાં અહીંયા હોલ છે, તેથી હવાની અવર જવર પણ આવતી જતી રહેશે. અને હવે જે બીજા મગ છે તેને આપણે કાણાવાળા બાઉલમાં કાઢી લઈશું. પાણી કાઢી નાખવાનું અને જો આ ડબ્બામાં આ રીતે કાણાવાળું બાઉલ અંદર સુધી આવી જાય એવો જ ઉપયોગ કરવાનો. ડબ્બો અથવા તો કોઈ પણ તપેલીનો ઉપયોગ કરી શકાય. મગને પહોળા કરી લેવાના અને મેં કિચનનો જે ટોવેલ આવે છે તેને ભીનો કરીને નિતારીને આ રીતે ઉપર મૂકી દીધો છે. એકદમ ફિટ મૂકી દેવાનો, અથવા તો કોઈ નેપકિનનો પણ ઉપયોગ કરી શકાય, જાડા નેપકિનનો. તેને પણ ભીનો કરીને નિતારીને આ રીતે ઉપર મૂકી દેવાનો અને એકદમ ફિટ કરી લેવાનો. તો મેં અહીંયા ડબ્બો આ રીતનો લઈ લીધો છે, અંદર આ રીતે આપણે મૂકી દેવાનું અને આને પણ ગરમ જગ્યાએ મૂકી દઈશું.
જ્યાં હવાની અવરજવર ઓછી હોય અથવા તો કોઈ ગરમ જગ્યાએ. જો તો ગરમ જગ્યાએ ના મૂકવું હોય તો આ રીતનું એક કપડું લઈ લેવાનું ચાદરનું અને તેને એકદમ ફિટ ઢાંકી દેવાનું. તો મેં એવું જ કર્યું હતું, ચાદરના કપડાને ઢાંકી દીધું હતું અને 24 કલાક પછી તમે જોઈ શકો છો કે મગ સરસ ફણગી ગયા છે. મગને ફણકતા 24 કલાક લાગશે. 12 કલાક પછી થોડાક ઓછા ફણકતા હોય છે મગ, પણ આપણે ડાયરેક્ટ 24 કલાક પછી જ તેને બહાર કાઢીશું. તો મગમાંથી બિલકુલ સ્મેલ નથી આવતી કે નથી તો મગ ચીકણા થયા. એકદમ સરસ આપણા મગ બનીને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે કેટલા સરસ મગના ફણગા ફૂટી ગયા છે. એકદમ લાંબા લાંબા મગના ફણગા ફૂટી ગયા છે. તો જો કેટલા સરસ મગ અહીંયા થઈ ગયા છે ને. તો તેને ઓવનમાં પણ મૂકી શકાય મગને ફણગાવવા માટે. તો બીજા જે આપણે કઢાઈમાં મૂક્યા હતા મગ તેને પણ જોઈ લઈએ. તો જો તેમાં પાણી વળી ગયું છે અને મગના ફણગા તમે જોઈ શકો છો કે કપડાની બહાર સુધી આવી ગયા છે. તો આ મગ પણ સારી રીતે ફણગી ગયા છે. તો હવે પોટલી ખોલીને જોઈ લઈએ તો આ મગ પણ એકદમ સરસ ફણગા ફૂટી ગયા છે. તો જો આ રીતે બે રીતે આપણે મગને ફણગાવી શકીએ છીએ. તો કેટલા સરસ આ મગ પણ થઈ ગયા છે. તો આ મગમાંથી આપણે મગ સલાડ પણ બનાવી શકાય છે, જે ડાયટમાં બહુ જ ઉપયોગી થાય છે, અને તેનું શાક પણ બનાવી શકાય. તો તમે જોઈ શકો છો કે બંને મગ અહીંયા એકદમ સરસ તૈયાર થઈ ગયા છે. તો તમને આ બેમાંથી કયા મગ વધારે ગમ્યા તે મને જરૂરથી કોમેન્ટ સેક્શનમાં જણાવજો. એકદમ સરસ આપણા મગ બનીને તૈયાર થઈ ગયા છે. એકદમ પરફેક્ટ એવા મગ બની ગયા છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.